Patan જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે આવેલ પૌરાણિક મહાકાળી માતાજીના મંદિરે ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું હતું. કલ્યાણપુરા ગામ ખાતે આવેલ પૌરાણિક અને ઐતિહાસિક મહાકાળી માતાજીના મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી, જે રમેણની અંદર કલાકારની ઉપસ્થિતિમાં રેકડી કરવામાં આવી હતી. સહિત મહાકાળી માતાજીના ભુવાજી જયરામજી ઠાકોર, ધવલરાવ ભુવાજી સહિત સમસ્ત સમાજગણના ભુવાઓ ઉપસ્થિત રહ્યા હતા. કલ્યાણપુરા ગામના ઠાકોર મુકેશભાઈ તરફથી માતાજીની ભવ્ય રમેણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માતાજીના ફુલેકા વહેલી સવારે શુભ ચોઘડીએ ચડાવવામાં આવ્યા, તો ભોજન પ્રસાદની વ્યવસ્થા ભવ્ય કરવામાં આવી હતી. મહાકાળી માતાજીની રમેણ પ્રસંગે ન્યાય સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, તો ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને સમાજના ભુવાજીઓ સહિત ઠાકોર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આમ રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે આવેલ મહાકાળી માતાજીના સાનિધ્યમાં સમસ્ત ગ્રામજનો સહિત ઠાકોર સમાજના અગ્રણીઓ અને તમામ સમાજગણ ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય રમેણ પ્રસંગ, ભોજન પ્રસાદ સહિત સાધુ સંતોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. Bureau report, Anil Ramanuj, Radhanpur.